આજે તો માખણ બનાવ્યું છે મારા કાના માટે. માખણ ખાઈને મારો કાનો ખૂબ જ ખુશ થઈ જશે. કાના, એ કાન્હા, અહીંયા આવીને તો જો, મૈયાએ શું બનાવ્યું છે તારા માટે. માખણ ખૂબ જ ભાવે છે ને તને માખણ? એટલે જ તો આખા ગામમાં ફરી ફરીને ખાઈ આવે છે. ના રે ના, એવું હું નથી બોલતી, બધા કહે છે મને આવી આવીને કે યશોદા, તારો લલ્લો માખણ ચોર છે, અમારી ઘરે આવીને ચોરી ચૂપકીથી માખણ ખાઈ જાય છે. આ બધાને કોણ સમજાવે કે મારા કાનાને ચોરીથી માખણ ખાવાની ભલા શી જરૂર પડે? એની મૈયા એને માખણ બનાવીને ના દઈ શકતી હોય? એમ જ ગામની બધી મારી સખીઓ, મંગળા, ગૌરી, કજરી, ઓલી પ્રભાવતી, એ બધાય શું કરે ખબર છે? એને જોવું હોય તારું મુખડું, અને બાનું શું કરે કે યશોદા, તારા કાનાની ફરિયાદ લઈને અમે આવ્યા છીએ. હમ, હું નથી માનતી, બધા ઈર્ષા કરે છે મારા લલ્લાની. હા, પણ મારો લલ્લો છે જ એવો મનમોહક, એનું મુખડું જોવાનું બધાને જ મન થાય, એટલે જ તો બાનું કાઢી કાઢીને આવે મારી પાસે તને જોવા. સારું, જે હોય તે, પણ તું સરખી રીતે સાંભળી લેજે હો. આ માખણ ખૂબ જ પ્યારથી તારા માટે જ બનાવ્યું છે. હવે મને કોઈની ફરિયાદ જોઈએ નહીં. આ બધી ફરિયાદો સાંભળી સાંભળીને હું તો કંટાળી ગઈ છું કે મારો કાનો માખણ ચોર છે, ચોરી ચૂપકીથી માખણ ખાય છે. હા, હવે એવી કોઈ ફરિયાદ મને જોઈએ નહીં. અને આ જો, આ રહ્યું માખણ, આ રહી મિશ્રી. ખૂબ જ ભાવે છે ના મારા કાનાને માખણ અને મિશ્રી? કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે, કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે. લ્યો, સાવ ગાંડી જ થઈ ગઈ છું હું તો. ક્યારની એકલી એકલી જ વાતો કરું છું, હજી મારો કાનો તો આવ્યો જ નથી. અરે પણ એ નટખટ છે ક્યાં? ખૂબ જ નખરા કરે છે હો, ખૂબ હેરાન કરે છે મૈયાને. પણ સાચું કહું, એના આ નખરા જ તો મને ખૂબ જ ગમે છે. ખૂબ જ વાલો છે મારો કાનો મને. કાના, એ કાન્હા, ક્યાં છો તું? ક્યારની તારી રાહ જોઉં છું, તારું મુખડું તો દેખાય. આ આવ્યો મારો કાનજી, આવ આવ, જલ્દીથી આવીને માખણ અને મિશ્રી ખાવ મારો વાલો.